સવારના પોરમાં સૂરજ નારાયણ પોતાના રથના ઘોડાને આભા મંડળમાં વહેતા મૂકે, ગારા રા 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 અને 50 કરોડ પૃથ્વીની માથે એમ કહેવાય છે સોનાના અરખના ખોખલા કરતો સૂરજ નારાયણ આભમાંથી બહાર નીકળ્યો હોય.
તો હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં અને મજામાં રહેજો.
આજનો બ્લોગ બનવાનો વાળા છે. આ શેણામાં દવા છાંટી છે ને મારા દાદાના શેના છે એમાં દવા છાંટવાની છે અને મોટા મોટા શેણા થઈ ગયા છે એમાં દવા છાંટી છે આજ.
તો આજનો આપણો બ્લોગ છે કે એટલે ઢાલ દેવાની છે, એટલે કે દાદા આપણામાં દવા છાંટવા આવ્યા હતા, તો આપણે દાદાની એમાં જવાનું છે ને દાદાની બધા આપણામાં નેદવા આવ્યા હતા, તો આપણે એનામાં બધા નેદવા જવાનું છે. એટલે એવી રીતે આપણો બ્લોગ છે, તો જોજો બહુ મજા આવશે. ને અત્યારના વાગ્યા છે 7થી 7:30, તો બધાને ગુડ મોર્નિંગ, જય રખા દાદા, જય માતાજી.
પછી
અને અમારા પાછળ એક ભાઈ આવ્યા છે, નીતેશભાઈ.
નીતેશભાઈ છે.
તો હાલો આપણા બ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા જ આવશે. તો આજે અમારે ઢાલ દેવાની છે, તો આપણા બ્લોગમાં બના રહેજો. દોસ્તો પોપ ભરવા મળ્યા છે પરેશભાઈ, ગાગેરે ગાગેરે ઘયંકા. અને બળદે આવી ગયા છે, ઓલા હાથી હાંકવાનું છે એટલે બળદે આવી ગયા છે. તો આમાં પહેલાં હાથી હાંકવાનું છે ને પછી નેદવાનું છે. તો બળદ આવી ગયા છે ને એટલે દવાઈ મારવાની છે. તો હું પહેલાં 2-3 પોપ દવા મારીને પછી પાછો નેદવા જાય. તો આપણે vlog જોતા રહેજો, બહુ મજા આવશે. તો દોસ્તો આપણે પોપ ખંભે નાખી લીધો છે ને આ બધા અહીંયા ઊભા છે. તો હવે અહીં નેદવાનું છે. મારો ભાઈ ઓલું કેવું કહેવાય ને આપણી ભાષામાં ધોહરું ધોહરું લઈને આવેલો આવે છે. અને હું દવા છાંટવા જાઉં છું, તો આપણો બ્લોગ જોજો. એ
दुनिया करे जिस पर नाज उस अभिमान का बेटा हूँ। दुनिया करे जिस पर नाज उस अभिमान का बेटा हूँ। हाँ, मुझे फक्र है और गर्व से कहता हूँ, मैं किसान का बेटा हूँ। दुनिया बनाई है ईश्वर ने, चलो मान लेता हूँ, पर मानस जीवन का जो करे पोषण उस धरती के भगवान का बेटा हूँ। हाँ, मुझे फक्र है और गर्व से कहता हूँ, मैं किसान का बेटा हूँ।
તો તમે જોયું, મારા ભાઈને મારા દાદા દવા છાંટે છે એટલે મારો ભાઈ મારા દાદાને ઢાલ દે છે અત્યારે. ને અમે બધા નેદી રહ્યા છીએ ને અત્યારે બળદ તો બંધા ગયા છે ને રાપ હાલ છે ને તમે જોઈ શકો છો, હું તમને બતાડું હાલ લઈ.
અત્યારમાં સિંધવાન ન હોય ડોહી.
દોસ્તો તમે જોઈ શકો છો હાલો આવે છે બળદ ગાડું ને મારા પપ્પા અહીં નેદે છે. આ બધું મારા રાપામાં હાલો આવે છે એટલે મારે થોડું ખમવું પડશે. બધા નેદી રહ્યા છીએ, સાગરભાઈ ને નીતેશભાઈ ને મારા માસી ને મારા મમ્મી છે અહીંયા. ગોપાલભાઈ ગયા છે કાંઈક કામમાં.
આપણે દવા છાંટતા છાંટતા અહીંયા વી આવ્યા છીએ. આ બધા નેદે ના દવા છાંટવાની બાકી છે, પણ આ નેદે છે ના જોવા આવ્યા. તો મારા દાદા ખંપાળી મારે છે, મારા પપ્પા નેદે છે, આપણે પરેશભાઈ, સાગરભાઈ, માસી, તો માસી જો હા એમ બધા નેદે છે. તો અમારે નીતેશભાઈ પણ નેદે છે વાંકા વાંકા, તો બધા નેદે છે. ને હું અહીંયા આવી ગયો જોવા. તો નેદે તો બધા હરખું ખડ બડ કાંઈ રહેવા દેતા નથી.
કરશે જાજુ.
તો આપણો vlog પૂરો જોજો, બહુ મજા આવશે. તો આપણે દોસ્તો આપણે દવા છાંટી દીધી છે અને દાદા કહે છે કે હજી ઘઉંમાં નાખવાની છે, તો એમાંય નાખશું. તો માસીએ ચા બનાવી છે, પણ આ ગામ અહીંથી દૂર છે એટલે કાળી બનાવી છે, તો અહીંથી ઘણું ગામ દૂર છે. તો મારા દાદા ફોનમાં વાત કરે છે, મારા દાદા ફોનમાં વાત કરે છે ને ઓલા બધા છે એ અમે ઓલા પણ નેદે છે. તો જો અમે જો બધા નેદે છે, આ બાજુ બધા નેદે છે અને મારા માસી છે એ ચા લઈને જાય છે. તો જો એ બધા ના પીશે ને હું ને મારા દાદા અહીંયા પીશું. હાલો દોસ્તો, આપણે જમી બમી લીધું છે અને ડાયરેક્ટ પાણી ભરવા આવી ગયા, એટલે કુંડી ખાલી છે તો પાણી ભરે છે મારા માસી. તો હવે કુંડી ભરી છે અડધી ને ભરે છે. મારા મમ્મી આવી ગયા છે ને ગોપાલભાઈ છે ને બધા એ કુંડીમાં ભરે છે પાણી. ને સાગરભાઈની મોટર ચાલુ કરવા ગયા છે, એટલે કુંડી ભરી લેવી અને પછી નાહી નાખશું. પહેલાં કુંડી ભરીને પછી નાહી નાખશું. તો પૂરો vlog જોજો, બહુ મજા આવે છે. તો અહીંથી આમ ડાયરેક્ટ આપણી મરસીમાં જાય છે. અમે મારા પપ્પા ઊભા, આપણી મરસીમાં ડાયરેક્ટ જાય છે. ભજીયા બનાવે તો કામ લાગે મરસીમાં ડાયરેક્ટ. તો હાલો દોસ્તો, આપણે ઘઉંના પોંપ ભરી લીધા છે, દવા ભેળવીને મારા દાદા ભરે છે પોંપ. તો કુંડી ભરી લીધી છે, પણ નાવાનું હતું પણ થોડોક પ્રોબ્લેમ લઈ ગયો, એટલે કે દાદા કહે છે પાછો તું બગડે એટલે ફરીવાર નાહવું પડશે. તો એટલે અહીંયા આપણે તગારામાં પાણી ગરમ મેકી દીધું છે ખાવા માટે, તડકાના ગરમ થાય એટલે બહુ સારું, તડકાથી ગરમ થાય એટલે. તો મારા દાદા પોપ ભરે છે ને હવે અમે દવા છાંટવા જઈએ છીએ, તો આપણે જોજો.
મારો ભાઈ દવા નાખે છે ઘઉંમાં.
તો આપણે દોસ્તો નાઈ બાઈને ચાર થઈ ગયા છે. ચાર્જિંગ નહોતું એટલે ફોન ચાર્જિંગમાં મેકો તો થોડોક શૂટ ઉતારવાનો હતો, પણ ચાર્જિંગમાં પડ્યો હતો ફોન એટલે ઉતારવો નહીં. પણ આપણે નાઈ બાઈને ફ્રેશ થઈ ગયા છીએ. તો હવે આપણે જવાનું છે નેદવા. તો હાલ આપણે નેદવા જઈએ. આપણે અહીંયા પગ્યા હતા, માસી ચા બનાવે છે, તો દેખાય કે તો આપણે અહીંયા આવ્યા તો માસી ચા બનાવશે. તો જુઓ, આ માસી ચા બનાવશે. અને દૂધ નહોતું તો બકરાવાળા આવ્યા, તો બકરાવાળા પાસેથી દૂધ લઈ લીધું મારા દાદાએ. તો હવે બકરાના દૂધનો અમે ચા બનાવીએ છીએ, માસી બનાવે છે અને અમારે બધાને પીવાનો છે. તો સામે બધા નેદે છે અને હવે બકરાનો દૂધનો ચા બને ત્યાં સુધી આપણે નીંદવાનું છે બધાને.
નીંદવાનું.
ને હાલો હું હવે નેદવા હું મળું એટલે આપણે નેદવા મળે.
કામ થઈ જાય.
હા,
સવારના પોરમાં સૂરજ નારાયણ પોતાના રથના ઘોડાને આભા મંડળમાં વહેતા મૂકે, ગારા રા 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 અને 50 કરોડ પૃથ્વીની માથે એમ કહેવાય છે સોનાના અરખના ખોગલા કરતો.
દૂધનો ચા બધા પીવા એવા છે. જો
એટલે અહીંયા બકરાનું શાક દૂધ પીવે છે. અહીંયા બકરા આવ્યા હતા એટલે દોઈ લીધા.
તો ગોપાલભાઈ ને બધા હાથમાં કપ ને મારા પપ્પા ને મારા મમ્મી ને બધા બકરાના દૂધનો ચા પીવે છે. તમારે પીવો હોય તો હાલો.
આમાં નાખો થોડું પાણી.
નીતેશભાઈ પીવે છે થોડુંક દૂધ, એટલે એને દૂધ ભાવે છે અને ચા નથી ભાવતો, એટલે નીતેશભાઈ આટલું
હા, તો નીતેશભાઈ,
આલે બેટા, આમાં લઈ લે.
આપણે નીતેશભાઈ હાટું સ્પેશિયલ દૂધ રાખી.
દૂધ આપી દઈએ.
હાલે.
તો હાલો ચા પીવા બધાય.
આમાં મોઢે મારે બળી દઉં કોઠે.
બધા ચા પીવે છે અત્યારે તો.
તો હાલો, તો દોસ્તો બધું નેદી નાખ્યું છે અને હવે અમે જઈએ છીએ ઘરે. તો બસ આપણો vlog એટલો જ હતો આજનો. તો આવતા vlogમાં મળી, ત્યાં સુધી bye bye.
Tata, good bye ને જય માતાજી. લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. આગળ વિડીયો અમારો વધારો એટલી વિનંતી છે અમારી.
આ બસ શેર કરો. તો હાલો આગલા વિડીયોમાં મળી, બાય બાય.